Thank you.

ની સાથે બાઇક પર દવા લેવા જતો હતો ત્યારે રસ્તામાં દુખાવો થતા બાઇક પરથી પર ભગીરથસિંહ પરમાર ભગીરથસિંહ પરમાર બેંકમાં સિક્યુરિટી તરીકે ફરજ બજાવતો આ અંગે ફતેગંજ પોલીસે પોસ્ટમોર્ટમ અર્થ મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે પીએમની પ્રક્રિયા પૂર્ણ થયા પછી મૃતદેહને પરિવારને સોંપવામાં આવશે અકાળે મૃત્યુ પામતા મૃત્યુના પરિવારમાં શોક સવાઈ ગયો છે જી આ મિત્રો આજના માટે આટલું જ ત્યારે મિત્રો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ